પારડી એજ્યુકેશન સોસાયટી દ્વારા આનંદ મેળાનું સફળ આયોજન. વિવિધ 64 જેટલા સ્ટોલોમાંથી અવનવી વાનગીઓનો વિદ્યાર્થીઓ અને વાલીઓએ માણ્યો સ્વાદ. વિદ્યાર્થી તથા વાલીઓએ પોતાના હસ્તે બનાવેલ અનેક વાનગીઓ ખાવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા. પારડી એજ્યુકેશન સોસાયટી સંચાલિત બીઆરજેપી પારડીવાલા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ અને DJ primary English medium school તેમજ આરજે દમણવાલા સ્વનિર્ભર ગુજરાતી માધ્યમ શાળા દ્વારા 11 જાન્યુઆરી 2025ના રોજ બંને શાળાના કેમ્પસમાં આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના સમયમાં વિદ્યાર્થીઓ પૌષ્ટિક ઘરનું ભોજન છોડીને ફાસ્ટ ફૂડ તરફ વળ્યા છે. ચાઇનીઝ અને અન્ય લારીઓ પરથી મળતા આવા અપૌષ્ટિક ખોરાકને કારણે અનેક આરોગ્યલક્ષી સમસ્યાઓ ઊભી થાય છે. આ સમસ્યાને ધ્યાનમાં રાખીને વિદ્યાર્થીઓને ઘરનું પૌષ્ટિક ભોજન તરફ આકર્ષિત કરવાના ઉમદા હેતુથી આ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેળામાં 64 જેટલા વિવિધ સ્ટોલ્સ પર વિદ્યાર્થીઓ અને વાલીઓએ પોતાના હસ્તે બનાવેલી અવનવી વાનગીઓ રજૂ કરી હતી, જેમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત લોકોએ આ સ્વાદિષ્ટ અને પૌષ્ટિક વાનગીઓનો સ્વાદ માણ્યો હતો. ખાણીપીણી ઉપરાંત મેળામાં મનોરંજક પ્રવૃત્તિઓનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જમ્પિંગ, સેલ્ફી પોઈન્ટ અને સંગીત સાથે નૃત્યની પ્રવૃત્તિઓનો સમાવેશ થતો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો અને પોતાની પ્રતિભા રજૂ કરી, જે આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું હતું. આમ આ આનંદ મેળો વિદ્યાર્થીઓમાં આરોગ્યપ્રદ ખોરાક પ્રત્યે જાગૃતિ લાવવામાં સફળ રહ્યો અને સાથે સાથે સૌ માટે આનંદદાયક પ્રસંગ બની રહ્યો હતો.
This is a surprise.
આજે અમે બીઆરજેપી ઇંગ્લિશ મીડિયમ અને આરજે દમણવાલા ગુજરાતી સ્વનિર્ભર શાળા ખાતે આ ફનફેરનું આયોજન કરેલ છે. અહીંયા લગભગ 52 સ્ટોલ છે અને આરજે દમણવાલામાં 15થી 20 સ્ટોલ છે. છોકરાઓને અત્યારના જમાનામાં આ બધામાં પણ ઇન્ટરેસ્ટ કેળવાય. છોકરાઓ પોતે જ બનાવીને પોતે પોતે સ્ટોલ ઊભા કરેલા છે અને વાલીઓનો પણ દર વખતે સપોર્ટ સારો રહે છે. આગળ પણ અમે એક વખત કરેલું ત્યારે પણ સપોર્ટ સારો હતો, આ વખતે પણ સપોર્ટ સારો છે. છોકરાઓને પણ ઘરે એ લોકો કંઈ આવું હોય તો એ લોકોને ક્રિએટિવિટી થાય કે ભાઈ ચાલો, સ્કૂલમાં છે એટલે આપણે કરવું છે. ઘરે કદાચ મા બાપને મદદ કરતા હોય કે નહીં પણ કરતા હોય, તો અહીંયા આગળ એ લોકોને ઉત્સાહ થાય અને એના માટે આ રીતના કાર્યક્રમ કરીએ છીએ. 3 દિવસ પહેલાં અમે આર્ટ એન્ડ ક્રાફ્ટનો પણ કાર્યક્રમ કર્યો હતો અને એ પણ બહુ સક્સેસફુલ હતો. અહીંયા અમારે ત્યાં 52 સ્ટોલ છે આજે અને ત્યાં આગળ લગભગ 15થી 20 સ્ટોલ હતા. વિદ્યાર્થીઓ અને વાલીમાં બહુ ઉત્સાહ એકદમ વધારે છે. આરજે દમણવાલામાં ફર્સ્ટ ટાઈમ કર્યું. પેલા અમારા પ્રિન્સિપલને પણ એવું હતું કે ફર્સ્ટ ટાઈમ છે તો કદાચ આપણને વાલીઓ આવે કે નહીં, પણ વાલીઓનો જે ઉત્સાહ જોયો અને છોકરાઓ જે આવ્યા એ લોકો પણ ખુશ થઈ ગયા અને બીજી વખત પણ એમ કે આ રીતે મોટો પ્રોગ્રામ કરવો હોય તો અમને કોન્ફિડન્સ આવી ગયો છે.